હાલો મિત્રો, યોજના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું બધાનું Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો આપણે આજે વાત કરીશું રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના છે. કુટુંબ દીઠ વીસ હજાર રૂપિયાની સહાય છે મિત્રો, મળે છે. કઈ રીતના મળે છે બધી ડિસ્કસ આપણે કરીશું. વીસ હજાર રૂપિયાની સહાય છે, એના માટે શું કરવું બધી માહિતી આપણે આપવાના છીએ. તો ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં છે આ સ્કીમ છે મિત્રો, જાહેરાત કરી બે હજાર ચોવીસમાં. ઉદ્દેશ બીપીએલના પરિવારને આર્થિક રીતે સહાય મળે. બીપીએલ યાદીમાં તમારું નામ હોય, રેશન કાર્ડ બીપીએલ હોય મિત્રો, તો તમને આમાં લાભ મળી શકે છે. કઈ રીતના લાભ મળે એ પણ વાત કરીશું, કયા કયા ડોક્યુમેન્ટ હોય એ પણ વાત કરીશું. તો સંકટ મોચન યોજના હેતુ છે મિત્રો, સામાજિક સુરક્ષા વિભાગ દ્વારા ગુજરાત સરકાર આર્થિક રીતે અકસ અકસ્ વર્ગને સહાય કરવા માટે હેતુ છે કે યોજના ચલાવવામાં આવે અને સામાજિક રીતે સુરક્ષા સંચાલિત માટે છે વિભાગ દ્વારા છે આ યોજના છે લાગુ કરવામાં આવેલ છે. આગળ આપણે જો વાત કરીએ મિત્રો, તો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપણે મેળવવાના છે. વાત કરીએ તો સંકટ મોચન યોજના છે, જેમને ગુજરાત રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના તરીકે ઓળખવામાં આવે છે. મુખ્ય વર્તન કરતા અને મૃત્યુ થવાની અવસ્થામાં પરિવારને ડોક્યુમેન્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા એક વખત સહાય આપવામાં આવે છે. બીપીએલ યાદીમાં હોય નામ મિત્રો, કોઈ કુટુંબમાંથી કોઈનું મૃત્યુ થાય મિત્રો, તો તમને કુટુંબમાં વીસ હજાર રૂપિયાની સહાય છે એ આપે છે. કોને કોને આપે છે એ પણ વાત કરીશું આપણે. પરિવાર જેમણે ગરીબી રેખા નીચે જીવતા હશે એના માટે લાભ મળી શકે. તેમના પરિવારના મુખ્ય પુરુષ અથવા તેમનો જે સ્ત્રી પ્રાકૃતિક અથવા અકસ્માતના કારણે મૃત્યુ થાય તો સંકટ મોચન યોજના છે એમાં તમને લાભ છે મિત્રો મળી શકે છે. આગળની આપણે ડિસ્કસ કન્ટિન્યુ શરૂ રાખીએ. તો મૃત્યુ પામનાર વ્યક્તિના મરણનું પ્રમાણપત્ર જોઈશે મિત્રો, ખાસ કરી એ વ્યક્તિનું મૃત્યુ પામનાર વ્યક્તિના ઉમેર જે ઉંમરનો પુરાવો જોઈશે મિત્રો. કે ગરીબી રેખા એટલે બીપીએલ યાદીમાં એનું પ્રમાણપત્ર એટલે બીપીએલનું કાર્ડ મિત્રો હોય એ તમારે દર્શાવવાનું રહેશે. એક તમારે રેશન કાર્ડની નકલ, બરાબર, એક રેશન કાર્ડની નકલ તમારે છે દર્શાવવાની રહેશે. તો એટલા ડોક્યુમેન્ટ છે મિત્રો એ તમારે જે આ સંકટ મોચન છે આંતરરાષ્ટ્રીય જે કુટુંબ સહાય યોજના છે મિત્રો, ફોર્મ ભરવા માટે એટલા ડોક્યુમેન્ટ છે મિત્રો તમારે ખાસ કરીને જરૂર પડશે. આગળની વાત કરીએ તો આ યોજના હેઠળ મળવાપાત્ર લાભ કુદરતી અકસ્માત મૃત્યુ પામનાર કુટુંબને છે મિત્રો વીસ હજાર રૂપિયાની સહાય છે એ આ યોજનામાં છે મળે છે. તો મિત્રો તમારે આ યોજનાનો જો લાભ ઉઠાવવો મિત્રો, તો એના માટે આપણે છે પાછળ જે આગળ વિડીયોની પાછળ છે પ્રોસેસ આપેલી છે, કઈ રીતે તમારે ફોર્મ ભરવું એ બધી વાત છે આપણે આ વિડીયોમાં કરવાના છે. આગળ જોવા જઈએ તો ચૂકવણી મિત્રો ડીબીટી દ્વારા અથવા પોસ્ટ અથવા તમારા બેંક એકાઉન્ટમાં, બરાબર, સીધા પૈસા છે તમારા બેંક એકાઉન્ટમાં છે મિત્રો ટ્રાન્સફર કરવામાં આવશે. અને નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ અરજી છે મિત્રો કરવું હોય તો મિત્રો તમારે તો જિલ્લા, તાલુકા જનસેવા કેન્દ્રમાં અથવા મામલતદાર કચેરીમાં ગ્રામ્ય કક્ષાએ જઈ અને મિત્રો તમે ફોર્મ ભરી શકો અને ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો દર્શાવેલી છે, વેબસાઇટ પર જઈ પણ તમે ફોર્મ એપ્લાય કરી શકો મિત્રો. આ રીતના વીડિયો હતો, વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીના વિડીયોમાં. જય હિન્દ.